હા અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે તે વાત કોંગ્રેસ કરી રહી છે છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે ભ્રષ્ટાચાર થયો છે અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાત્રી એજન્સીઓ જેવી એજન્સીઓ કામ જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે મારા દીકરાઓ પણ બે હજારને અઢારથી કામ કરે છે એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે બીજું અહીંયા કોઈ કામ કરતા નથી અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ એ અમે વેપારી છીએ અમે કંઈ લેબર નથી અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે એના માટે તંત્રની તપાસ કરી રહી છે સરકારને તંત્ર પર મને પૂરો ભરોસો છે જે કંઈ નિર્ણય આવશે અમે એ આ રહીશ આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલએ દાખલ કરી છે એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે હું પચીસ વર્ષથી રાજકારણમાં છું ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી ત્રણ વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી મારી તમામ યોજના ઓનલાઈન બદલી બળતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે મારી સરકાર પણ કામ કરે છે મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે કોંગ્રેસ પાયા પાયાવિહોણી આ વિરોધ કરવા માટેનો પાયે કોઈ સાધન નથી એના માટે આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે